આવશે તો મારો બાપ શું ખાય? દીકરી પાછળ ઊભી રહીને પોતાની માને આટલું બોલે, પણ કથરોટની મારી પાસે લોટ મહળતી બાઈ આંખમાંથી આહુડું કથરોટમાં પડે, લોટની હારે એ આહુડાને મહળી નાખે. દીકરીએ બીજી વાર પૂછ્યું, માં તને કહું છું, મારો બાપ આવશે તો હું ખાઈશ? હાલ સાહેબ, બાઈને પગથી માથા સુધી રીંચડી ઊભી થઈ અને પાંચ વર્ષની નાની એવી ઢીંગલીને બે ફડાકા મારી દીધા. દીકરી રોવા માંડી એટલે દીકરીનો ગાલ પકડીને કીધું કે રાતને દી બાપ બાપ મંડી છો ને, તારો બાપ એ સંસારની માલિપા ગયો, જા તારા બાપને લઈ આય. નાની એવી ઢીંગલી જેવડી દીકરી સાહેબ ફરાકનો શેડો પકડીને આહુડા લૂછી અને સાજલ સાપરાના ખૂણાની માલિપા બેહીને ખૂબ રોઈ. ઓલા બે રોટલા એમના મગબન પડ્યા રહ્યા. દીકરીએ નો ખાધો એટલે માએ નો ખાધો. બે રોટલાની માથે ઊંધી કથરોટ ઢાંકી અને એક બાજુ દીકરી હુતી છે ને એક બાજુ સાજલ સાપરાના ખૂણાની માલિપા જેની માથે રંડાપો છે દુબળી બાઈ હુતી છે.